Hi, good morning YouTube family, કેમ છો બધા? જય માતાજી. તો આજે સવાર થઈ ગયું છે અને બધા ઉઠી ગયા છે. વિહાન પડીકા ખાઈ રહ્યો, કિરણ રોટલી બનાવે છે.
હાય ફેમિલી, કેમ છો બધા?
ભાઈ, ગુડ મોર્નિંગ કહી દયો. Good morning. તું શું ખાશો? હા, આજ તો વિહાન મમ્મમ ખાય છે ને એક નારિયેલ ખાઈ ગયો આખું, પાણી પી ગયો નારિયેલનું. નહીં ભાઈ? હા, પાણી પી ગયો નારિયેલનું. પાછો અટાણે પડીકા ખાઈએ. હું પીવું છે તારે? આપો હમણાં. જો આ રોટલી બનાવે છે.
હા, તો અમે તો બનાવી અટાણમાં રોટલી, એ ઘી વાળી. ચાલો ખાવા.
હા, કીધું ભાઈ, ભાઈ કીધો ભૂ પીવું છે મારે કે ભૂ પીવું છે? હા, તો હું ને વિહાન બે નાસ્તો કરી છે, તો ચાલો નાસ્તો કરવા. કે ભાઈ, હાલો નાસ્તો કરવા કે. હા, મમમ ખાવા હાલો ભાઈ. હા, શું ખાશો તું? હા, તારે રોટલી ખાવી છે? હાલે રોટલી. રોટલી નથી ખાવી? રોટલી તો ખાઈ નહીં, ખવરાય કે બધા હાલો મમ ખાવા. બધા મમ, બધાય મમ આમ દે, મમ મમ દે, આમ આમ હાલો ખાવા કે તો. હા હા.
તો ફ્રેન્ડ, નાસ્તો કરીને નવરા થઈ ગયા અને આજ તો બહુ બધું કામ છે. ત્રણ ચાર દિવસના કપડાં ભેગા થઈ ગયા તો એ ધોવાના છે. આજ તો બહુ કામ છે.
તો કરવા માંડાય.
એવું તો એ તો કરવાનું જ છે ને, મારે જ કરવું જોઈએ બધું, કોઈ કરાવવા જ ના આવે કંઈ. તો ફ્રેન્ડ્સ, આજ ઘણું બધું કામ છે તો કરી નાખી પહેલાં કામ, પછી પાછા વ્લોગમાં આવશું. રૂમ પણ હજી બધું સાફ કરવાનો હોય. તો જો દેવ ગયા હમણાં, દેવ વયા ગયા. વિહાનભાઈ હવે જવાનું કરશે અને રોહે. ક્યાં જવું હે? ક્યાં? એ વયા ગયા, એમને જ જોવાની જરૂર. અહીંયા આવતો ને હવે.
જો ફ્રેન્ડ્સ, ઠામ પડ્યા, કપડાનો ઢગલો પડ્યો, કેટલું બધું કામ છે. કચરા પોતા, ચૂલો સાફ કરવાનો, અને વચ્ચે વચ્ચે વિહાનભાઈ કવરાય છે એ નોખું. કેમ ગયો? અંદર પડ્યો. હા, તો ગાઈસ, દેવ તો વયા ગયા. હા, અંદર જ. જો વિહાનભાઈને વરી બહાર આવું. ચલો અંદર હાલ ને, બારે કાંઈ નથી. તો ગાઈસ, પેલા કામ પતાવી લે બધા, પછી બ્લોગમાં મળીએ આગળ. તો ફ્રેન્ડ્સ, જો કામ કરીને થઈ ગયા નવરા. જો કપડાં ધોયા, ઠામુકા, બધું કામ કરીને થઈ ગયા નવરા અને શાકભાજી પણ લઈ આવ્યા. હજી રસોઈ બપોરની બાકી છે, તમને બતાવીશ વ્લોગમાં. અને જો વિહાનભાઈ ટીવીમાં ડાગલા જોવે છે, આજ જોવે છે, નકર તો ફોન ફોન ફોન. તારે પછી મળીએ પાછા. તો ફ્રેન્ડ્સ, બપોર થઈ ગયા છે, સાડા બાર વાગી ગયા છે અને જો ચાલો જમવા. વઘારેલા ભાત બનાવ્યા કે હાલો મમ્મામ કરવા. તો ચલો ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અટાણે વાગી ગયા છે ચાર અને અમે તો સૂઈ ગયા હતા અને વિહાન તો હજી સૂતો છે બપોરના જમીને. અને અટાણે જો એ સૂતો છે એટલે એના હાટું ગાજરનો હલવો બનાવવો છે. તો તમે જોઈ શકો છો, બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. આમાં છે ઘી. તો ચાલો સ્ટાર્ટિંગ કરીએ બનાવવાનું. તો ફ્રેન્ડ્સ, જો પહેલાં નાખી દીધું ઘી અને પછી ગાજર નાખવાના અને ડ્રાયફ્રૂટ તો છેલ્લે નાખવાના. તો ફ્રેન્ડ્સ, જો ગાજર નાખી દીધો, ચડવા દેશું ને પછી દૂધ નાખશું થોડીક વાર પછી. ફ્રેન્ડ્સ, દૂધ પણ નાખી દીધું. હવે બસ આમાં ચડવા દેવાનું. બની ગયો. જો હાલો ખાવા. વિહાનભાઈ તો ખાઈ લીધો, જો એ બાને પણ વયો ગયો. તો ચાલો.
તો હેલો ફ્રેન્ડ, કેમ છો? જો અત્યારે પાછો હું નોકરી ઉપરથી પાછો આવી ગયો છું ઘરે. તો અત્યારે હું નોકરી ઉપર પાછો આવી ગયો છું. કિરણે બધું રાંધીને કમ્પ્લીટ રાખી દીધું છે. તો આ વ્લોગના અહીં આપણે અંત કરવાના છીએ. તો જેટલું બને એટલું વ્લોગને શેર કરજો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.